જ્યારે વાત બાળકોની કરીએ છીએ ત્યારે એક કહેવત છે, એવું કહેવાય છે કે જનાઝા જીતના છોટા ઉતના ભારી હોતા હૈ. નાના બાળકોના મૃત્યુ ક્યારેક ક્યાંક કણસતા તો ક્યાંક બેભાન થયેલા બાળકોને પોતાના હાથમાં ઊંચકીને મા બાપ જ્યારે હોસ્પિટલ પહોંચે ત્યારે એની વેદનાની કઈ પરાકાષ્ઠા હોય. પોતાનું ખૂબ નાનું આઠ વર્ષનું, દસ વર્ષનું, ચૌદ વર્ષનું બાળક હાથમાં હોય ને એ લોકો હોસ્પિટલ જતા હોય, એમને એ પણ નથી ખબર એને મૃત ઘોષિત કરવાના છે કે એની સારવાર કરવાના છે, એ ગંભીર હશે, એને જિંદગીભર કોઈ તકલીફ તો નહીં રહી જાય ને. આવા એવા એવા સાવ શૂન્ય અવસ્થામાં એ લોકો હોસ્પિટલ પહોંચતા હોય છે. ઘટના રાજસ્થાનની છે અને આપણે ત્યાં ઘટના ક્યાંની છે, કયા પ્રદેશની છે, પ્રદેશમાં કઈ સરકાર છે, એ કઈ જાતિના હતા, એ કયા ધર્મના હતા, ખૂબ બધા પરિબળોમાંથી આપણે એને ફિલ્ટર કરીને પ્રોસેસ કરીએ અને પછી છેલ્લો પ્રશ્ન કરીએ કે એમાં આપણું કોઈ હતું? જવાબ એનો ન આવે કે ના આપણું તો કોઈ નહોતું, તો આપણને ફરક ખાસ પડે નહીં. પણ એ યાદ રાખવું પડશે કે એક જગ્યાએ લાગેલી આગ બીજી જગ્યાએ પહોંચતા વાર નથી લાગતી. એક જગ્યાએ થયેલા અકસ્માતોમાં ઓછી સંવેદના આપણે દાખવી દઈશું તો એ કોઈ ફરક અહીંયા બાજુના રાજ્યમાં પડી નથી જવાનો. ફરક એટલો પડવાનો છે કે આપણી આપણા સુધી આ સમાચાર પહોંચવા એટલે જરૂરી છે કે આપણું ધ્યાન આપણા ગામની શાળા પર પણ જાય કે અમારા ગામની શાળામાં અમારું બાળક જ્યાં ભણે છે ત્યાં તો આ સ્થિતિ નથી ને. રાજસ્થાનના ઝાલાવાડમાં એક શાળાની છત પડી, નવ મૃત્યુ થયા, સત્યાવીસ જેટલા લોકો ઘાયલ છે, સાત જેટલા બાળકો ગંભીર છે. પીપલોડી સરકારી પ્રાથમિક શાળા હતી, સ્વાભાવિક રીતે સરકારી પ્રાથમિક શાળા હતી. છત તૂટીને પાંત્રીસ લોકો એકસાથે ઘાયલ થયા. એ બાળકો પ્રાર્થના માટે ભેગા થયા હતા. એના પછી જે દ્રશ્યો સામે આવ્યા એ બહુ પીડાદાયક હતા. રાજ્ય સરકારે બહુ જ વિચિત્ર નિર્ણય કર્યો કે શિક્ષકોને સસ્પેન્ડ કરી નાખો, એટલે પાંચ શિક્ષકોને સસ્પેન્ડ કરી દીધા. આપણે ત્યાં ઘટનાઓ એના નિરાકરણ માટે કાર્યવાહી થતી જ નથી, આપણે ત્યાં લોકોનો રોષ ખાળવા માટે કાર્યવાહી થાય. કોઈ એક છે જેને એક માથું છે જેના પર બધું લઈ જાઓ, કોઈ એક ચહેરો જોઈએ છે આપણને ઢોળવા માટે, આપણો ગુસ્સો કાઢવા માટે, આપણે આપણે કેટલા બધા ઇમોશનલ છીએ બતાવવા માટે, અને પછી ઇમોશનલ ફૂલ સાબિત થઈએ છીએ. આપણે દરેક વખતની જેમ મૂર્ખા સાબિત થઈએ છીએ, કેમ કે ઘટનાઓ નથી રોકાતી. બીજા ત્રીજા દિવસે તો ચર્ચામાં એ નથી હોતી, કેમ કે ત્રીજી બહુ જ મોટી ઘટના એનાથી મોટી ઘટના મોઢું ફાડીને આપણી સામે ઊભી હોય છે. આ ચક્રવ્યૂહમાં ફસાયેલા માણસો એ જ નથી સમજી શકતા કે એ તો છતના પોપડા પડે કે આખી છત તૂટે, વાગે તો નાના બાળકોને છે. ખૂબ નાના બાળકો છે કે જે બધી બાજુથી ભોગ લેવાઈ રહ્યા છે. આપણે એવું કહીએ છીએ ને કે અદ્ભુત ભારતના વારસદારો, આપણે એવું કહીએ છીએ કે હે ભારતના સંતાનો, આપણે એવું કહીએ છીએ કે હે અમૃતની સંતાનો, એ અમૃતની સંતાનોને વિષ આપી રહ્યા છીએ આપણે દરરોજ. શિક્ષણના નામ પર, સરકારી શિક્ષણના નામ પર આપણે એમની સાથે થતી આ મજાકને ક્યારે બંધ કરીશું? હનુમાન બેનીવાલ છે, રાજસ્થાનના નેતા છે, સંસદમાં સાંસદ છે, એ બોલ્યા આજે. એમણે કહ્યું કે અધિકારીઓ અને નેતાઓએ પોતાની સંતાનોને ફરજિયાત રીતે સરકારી શાળામાં મૂકવી જોઈએ. કદાચ એક સામાન્ય પરિવર્તન પણ આવવાની શરૂઆત થઈ જાય. ફરજિયાત કરતા એ બધાની અંદરનો આત્મા જાગે, ભાવ જાગે ને એ પણ વિચારે કે એમની સંતાનો સરકારી શાળામાં એ જે દિવસ મૂકતા થશે એ દિવસે ફરક પડશે, શિક્ષકને ફરક પડશે. તમારી પાસે સત્તા હશે કે તમે એવું કહેશો કે અહીંયા છતમાંથી પોપડા પડે છે, હું મારા બાળકને ત્યાં નહીં મોકલું, અવાજ ઉઠાવતા થશે.
જાગૃત નાગરિકો જે દિવસે એમના બાળકો હશે એ શાળાઓ બહુ અલગ હોય છે. જ્યાં જ્યાં ગામ જાગૃત છે અને ગામના લોકો ભેગા થઈને કશુંક કરે છે ત્યાં એ ગામની સરકારી શાળાઓ આ હાલતમાં નથી હોતી. એ ગામ નથી ચલાવતા કે શિક્ષક વગરની શાળા નહીં ચલાવીએ, પોપડા પડતી શાળા નહીં ચલાવીએ, બેફામ વ્યવહાર કરતા શિક્ષકોને અમે નહીં ચલાવીએ, કશું જ નથી ચલાવતા. અને એટલે જ એ ગામની શાળાઓ અને ત્યાંથી નીકળેલા બાળકો અદ્ભુત વિકાસ કરે છે. ત્યાં નીકળ્યા પછી એ પોતાની શાળા સામે જોવાનું ભૂલી ન જાય એ પણ બહુ જ મહત્વનું છે. ત્યાંથી આવેલી પ્રતિક્રિયા ઉપર કરીએ નજર.
तो ये भी मांग करूंगा कि तमाम नेताओं के बच्चे, तमाम ब्यूरोक्रेट्स के बच्चे सरकारी स्कूलों के अंदर पढ़े, ताकि सरकारी स्कूलों का स्तर और ज्यादा अच्छा हो सके। आप तो जानते हैं कई जगह स्टेट, कई जगह देश, सीधा नियंत्रण राज्य सरकारों को होता है, लेकिन शिक्षा के क्षेत्र में हमें और ज्यादा आवश्यकता है बातों के अलावा धरातल पर काम करने की। शिक्षा मंत्री महोदय।